હા, હું તો નાઈ રહ્યો.
આ તો હલકું પાવ.
કેમ લીલું?
વાયરો સડે, વાયરો સડે.
હા, વારો લીલું પડ્યું છે તાર.
આ પેલા આ ઓથી કે એટલું પાઈ નાખે ને એટલે ડુંગળી પાઈ નાખે.
કેટલા સુધી પાવ?
આ
ડુંગળી સુધી.
બેટા હારા હારા મારી બગડી ગયા, ફાક થઈ ગયા. તાર તો નહીં આપવું.
અમૃત કાકા નહીં જાતા કે જ્યાં
જ્યાં જ્યાં છે ને હવે ના
ગોમાં જાતા હશે. સારું જો
તારા હશે.
ત્રણ ચાર પાય ના.
પેલા ડુંગળી ને
હા, એટલે જ ને. હા ફ્રેન્ડ, જય માતાજી. આપણે જો એડામાં પાણી વાળવા આવી ગયા છે.
તો જય માતાજી મિત્રો, આપણે આજે ખેતરમાં આવી ગયા છીએ પાણી વાળવા. અને જે જોતા હોય લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, આપણે કોમેડી ચેનલ પણ છે. જો તમે ખાલી કોમેન્ટમાં જણાવો કે અમે કોમેડી વીડિયો બનાવીએ કે બ્લોગ બનાવીએ. અત્યારે કોમેડી વીડિયો બંધ છે મિત્રો, કારણ કે અમે મહેનત બહુ કરીએ છીએ પણ વ્યૂઝ કોઈ આવતા નહીં. મનીષ વસાવા, જય માતાજી ભાઈ. જે પણ જોતા હોય કોમેન્ટ કરો કે અમારે બ્લોગ બનાવવા જોઈએ ખેતીના કે કોમેડી વીડિયો બનાવવા જોઈએ, કારણ કે કોમેડી વિડીયોમાં અમારે મહેનત પ્રમાણે અમને સપોર્ટ મળતો નથી મિત્રો. અને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો મિત્રો, આપણે આ પપૈયા વાયેલા છે. આ બાજુ તમાકુ પણ છે. તો મિત્રો, જય માતાજી. તો અમારા લાઈવમાં જોડાઓ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો. 29 જણા જોડાઈ ગયા છે આપણા લાઈવમાં. તો મિત્રો, 29 જણા જે જોડાઈ ગયા છે એમને લાઈક કરવા માટે નમ્ર વિનંતી અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. જુઓ તમે, આપણે તમાકુ છે હારી અને આ કોને શું કહેવાય મિત્રો, કોમેન્ટમાં જણાવો. લાઈક, કોમેન્ટ, શેર કરો મિત્રો. 15 જણા જોવે છે પણ એક લાઈક આવી છે. છેતરી ગયા. તો જય માતાજી મિત્રો, ફટાફટ શેર કરો, લાઈક, કોમેન્ટ કરો. અને જો મિત્રો, આપણે તમારે તુવેરો ખાવી હોય તો તુવેરો પણ વાયેલી છે આપણા ખેતરમાં, જોઈ શકો છો તુવેર. આ તુવેર છે મિત્રો. તમે આને શું કહેવાય મિત્રો, કોઈ ઓળખતા હોય તો કોમેન્ટ કરો ફટાફટ. इसको तुवेर बोलते हैं, તુવેર, લીલી તુવેર, હુક્કી તુવેર. અને જો પાણીનો ચારો ભરાઈ ગયો છે, આપણે વાળવા જવું પડશે. તમે જોઈ શકો છો પાણી આવી ગયું છે. તો ચલો વાળવા ચારો. ધોળા દાડે છેતરી ગયા.
તો મિત્રો, જોડાયેલા રહેજો. જો, આ છે અમારે બડો બંકો. ના ના, શી ખબર. આને શું કહેવાય મિત્રો, કોમેન્ટ કરજો.
તો જય માતાજી મિત્રો. અને મિત્રો, કોઈને બુધાલાલની તમાકુ ખાવી હોય તો આપણા જોડે પડી છે, લઈ જાજો, ખૂબ બધી છે. જુઓ, इसको બુધાલાલ બોલતે હૈ. જુઓ તમે, બુધાલાલ આ રહી. બુધાલાલ. મિત્રો, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. જુઓ તમે, ઉપરથી સૂરજ પણ જતો રહ્યો છે, ઢંકાઈ ગયો છે કહેવાનો મતલબ, અને વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. આપણે દેશી ગોમડાના છે એટલે ગોમડાની ભાષા જ બોલવી પડે છે.
જય માતાજી મિત્રો, 22 જણા જોવે છે તો કોમેન્ટ કરો 22 જણા, અને લાઈક કરો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો. અને જો આપણે બુધાલાલ ખાવી હોય ને દેશી, તો આ રહી, આ દેશી બુધાલાલ કહેવાય, જોઈ લો. દેશી બુધાલાલ અને ઓરિજિનલ બુધાલાલ જોઈ હોય તો પાછળ દેખો. એ ઓને શું કહેવાય મિત્રો, જોઈ હોય તો કોમેન્ટ કરો ફટાફટ તમે. આ જોઈ હોય તો કોમેન્ટ કરો. આ ઝાડ શેનું છે મિત્રો? એ તો ભીતળની. તો મિત્રો જુઓ તમે, ચારો ભરાઈ ગયો છે, એટલે હવે આપણે જવું પડશે વાળવા માટે. જુઓ તો જય માતાજી.